વડોદરા શહેરના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, અલકાપુરી ખાતે વ્યાપાર ધંધા માર્ગદર્શન તથા વિચાર ગોષ્ઠી અર્થે લોકો એકત્રિત થયા હતા. દિશા અવેરનેસ ફોરમ સંચાલિત SC/ST Business Summit India team દ્વારા અમદાવાદ મુકામે બીજો રાષ્ટ્રીય મેગા બિઝનેસ એક્સપો તારીખ 21 ડિસેમ્બર 2025ના રોજ આયોજિત કરવામાં આવનાર છે. જે અનુસંધાને ફક્ત SC/ST સમાજના વડોદરા, છોટાઉદેપુર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, નર્મદા, ભરૂચ અને આણંદ વગેરે જિલ્લાઓમાંથી વેપારી મિત્રો, ઉદ્યોગપતિઓ, વ્યવસાયી મહાનુભાવો અને જેઓ પોતાનો નવો વેપાર શરૂ કરવા માંગે છે તેવા નવયુવાનો માટે વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, અલકાપુરી ખાતે વ્યાપાર ધંધા માર્ગદર્શન તથા વિચારગોષ્ઠી અર્થે તેઓ એકત્રિત થયા હતા અને જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
જય ભીમ, નમો બુદ્ધાય. આજ રોજ આંબેડકર ભવન, વડોદરા ખાતે SC/ST Business Summit India team દ્વારા આયોજિત, નઈ દિશા આયોજન સંચાલિત 21 ડિસેમ્બરના રોજ ભાટ, અમદાવાદ ખાતે ભારતના SC/ST સમાજનું દ્વિતીય મેગા એક્સપોનું આયોજન કરવામાં આવેલ છે. એના ભાગરૂપે ભારત યાત્રા જે 13 એપ્રિલના રોજ શરૂ કરવામાં આવી હતી, એના ભાગરૂપે આજે અહીંયા એક પ્રોગ્રામનું આયોજન કરેલ છે. 21 ડિસેમ્બરના રોજ ભાટ, અમદાવાદ ખાતે જે મેગા દ્વિતીય એક્સપોનું આયોજન કરવામાં આવેલ છે, તેમાં ભારતભરના રાજ્યોમાંથી SC/ST સમુદાયના જે નવા ઉભરતા બિઝનેસમેનો છે, તેઓને ઊભા કરીને તેઓને પણ સફળ બિઝનેસમેન બનાવવાના ભાગરૂપે SC/ST Business Summit India team અને નઈ દિશા દ્વારા એક એક્સપોનું આયોજન કરેલ છે અને દરેકને તમામ પ્લેટફોર્મ આપીને એકબીજાની પૂરકતા સંતોષાય અને આવનાર સમયમાં SC/ST બિઝનેસ સમિટના માધ્યમથી આખા દેશના SC/ST સમુદાયના યુવાનો આર્થિક સદ્ધરતા પ્રાપ્ત કરે અને તેઓ પણ સફળ બિઝનેસમેન બને, એના ભાગરૂપે જે એક્સપોનું આયોજન કરેલ છે, એમાં 120થી 150 સ્ટોલનું અમે પ્રેઝન્ટેશન કરવાના છીએ. દેશભરમાંથી 500થી વધારે ઉદ્યોગપતિઓ આવી રહ્યા છે. ભારતના પદ્મશ્રી, મહિલા નારી સશક્તિકરણ એવોર્ડ વિજેતા, આખી દુનિયાના મોટિવેશન એવા કલ્પના સરોજજી આવી રહ્યા છે. ડિક્કીના ઓનર મિલિંદ કામલે સર આવી રહ્યા છે. પ્રદ્યુમન વાઝા સાહેબ આવી રહ્યા છે અને આ સાથે તમામ ભારતના ઉચ્ચ કોટીના ઉદ્યોગપતિઓ પણ આવી રહ્યા છે. તો આખા દેશને, SC/ST સમુદાયને આજના માધ્યમથી નઈ દિશા અવેરનેસ દ્વારા સંચાલિત SC/ST Business Summit India team દ્વારા હું રાજેશ કુમાર સોલંકી ભાવભર્યું આમંત્રણ પાઠવું છું અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહો અને યુવાનોને પ્રોત્સાહન આપવા માટે પોતાનું બલિદાન અને યોગદાન આપશો. જય ભીમ, નમો બુદ્ધાય.
સતીશ ચૌહાણ, નઈ દિશા અવેરનેસ ફોરમ, રાષ્ટ્રીય સલાહકાર, સુરત. 21 ડિસેમ્બર 2025ના રોજ અમદાવાદના ભાટ વિસ્તારમાં એપોલો હોસ્પિટલની બાજુમાં એક EDII, Entrepreneur Development Institute of ઇન્ડિયામાં એક ખૂબ સુંદર એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં એસસી અને એસટી સમાજના વિવિધ કેટેગરીના વેપારી મિત્રો હાજર રહેશે, પોતાની પ્રેઝન્ટેશન કરશે, પોતાની પ્રોડક્ટ રજૂઆત કરશે. સાથે સમગ્ર ભારતમાંથી 500થી વધુ ઉદ્યોગપતિઓ પધારી રહ્યા છે. સમગ્ર ગુજરાતના નાના મોટા ધંધાદારી, રેકડીવાળાથી લઈને મોટા બિઝનેસમેન, મોલના માલિકો પણ આવી રહ્યા છે અને નવા યુવાનોને એક પ્રેરણા મળે તે માટેનું પણ એક સુંદર આયોજન અમદાવાદમાં કરવામાં આવ્યું છે. તો આ પ્રેસ મીડિયાના માધ્યમથી હું સમગ્ર ગુજરાતના દર્શનકર્તાઓને વિનંતી કરું છું કે આ પ્રેઝન્ટેશનમાં આપ ખાસ પધારો, અમદાવાદ પધારો અને જે પણ લોકો સ્ટોલમાં આમાં હાર્દિક આમંત્રણ લઈ રહ્યા છે તેમના માટે આગલા દિવસે રહેવાની, જમવાની તમામ સગવડ સંસ્થા દ્વારા ફ્રીમાં કરવામાં આવી છે. તો જે લોકોએ હજી પોતાના સ્ટોલ બુક નથી કરાવ્યા તેઓ તાત્કાલિક ધોરણે આ સંસ્થાનો સંપર્ક કરી પોતાના સ્ટોલ બુક કરાવે, પોતાની પ્રોડક્ટ પોતાના સમાજ સમક્ષ રજૂ કરે અને મારો પૈસો મારા સમાજને, આ વાક્યને સૂત્ર સાર્થક કરી તમામ સમાજના લોકોને ધંધો આપે, રોજગાર આપે. જય ભીમ, નમો બુદ્ધાય.
તારીખ 21 ડિસેમ્બર 2025ના રોજ ભાટ એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ખાતે એક ભવ્ય બિઝનેસ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 150થી વધારે સ્ટોલ અને 20થી 25 હજારથી વધારે વિઝિટર ભાગ લેશે. આનો મુખ્ય ઉદ્દેશ એ છે કે નવા સમાજના વેપારીઓ, ઉદ્યોગપતિઓ, બિઝનેસમેન બને અને એ સિવાય બેંકમાંથી લોન એમને મળે, સબસિડી મળે તથા અન્ય ઉદ્યોગોનો ફાયદો મળે. આ એક્સપો એક દિવસ માટે યોજાયેલ છે. હું સુગત પરમાર, નઈ દિશા અવેરનેસ ફોરમના ડાયરેક્ટર.